વધુ ગૂંચવણભર્યો બનતો હોય તેવું લાગી રહ્યું છે. અગ્નિકાંડમાં અનેક અધિકારીઓની સંડોવણી હોવાનું સામે આવતા તેમની અટકાયત કરી પૂછપરછ પણ શરૂ કરવામાં આવી છે. ત્યારે કોંગ્રેસના કાર્યકરો એસીબી કચેરી ખાતે પહોંચ્યા હતા અને મનપામાં ચાલી રહેલી તોડકાંડને લઈને રજૂઆત કરી હતી. કોંગ્રેસ દ્વારા ઉગ્ર સૂત્રોચ્ચાર કરવામાં આવ્યા. કોંગ્રેસ દ્વારા એસીબીના અધિકારીઓ ઉપર આક્ષેપ પણ લગાવવામાં આવ્યા. એસીબીની કચેરીઓ સુધી પણ હપ્તા પહોંચતા હોવાના આક્ષેપ કરવામાં આવ્યા. ત્યારે આક્ષેપોને એસીબીના અધિકારીઓએ રદિયો આપ્યો છે.
કે એસીબીની સૌથી મોટી તાકાત નાગરિકો છે. એનું કારણ હું કહું તમને કે નાગરિકો ફરિયાદ કરવા આવે અને સહકાર આપે. અમારી જેટલી એસીબીની ટ્રેપ થાય છે, કેસો થાય છે, એ બધામાં હિંમતવાળા નાગરિકો જે આવે છે એના કારણે એસીબી કામગીરી કરી શકે છે અને જે પરિણામ મળ્યું છે નાગરિકોના સહકારથી મળી શક્યું છે. એસીબીમાં નાગરિકો જે છે તેના ઇનપુટ છે, તેમને હિંમત રાખવી પડે છે. જે ઘણીવાર એવું થાય કે હું કોઈ પ્રક્રિયાનો ઓલો બનવા માગતો નથી, તો એને બદલે અમે આવા પ્રકારના ફરિયાદીઓના સન્માન પણ કરેલા છે કે જેથી એમને પ્રોત્સાહન રહે, મોટિવેશન રહે. અને તાત્કાલિક તમે જુઓ કે કોઈ પણ જગ્યાએ એસીબીની ટ્રેપ થાય છે તો એને બહોળો પ્રતિસાદ મળે છે અને લોકો એ પ્રસિદ્ધિને કારણે પણ અમારી બાજુ આવતા થયા છે. એટલે જે પ્રકારે હું તમને કહું કે દરેક વ્યવસ્થા તંત્રની ટીકાઓ થતી હોય છે, તો દરેક વ્યવસ્થા તંત્રનો વિશ્વાસ રાખવો જરૂરી છે, કારણ કે બધી બાબતો એક સમાન આપણે લઈ ન શકીએ. વ્યવસ્થાની જે પ્રક્રિયા છે, તેની સિસ્ટમ છે, તે મુજબ કામગીરી થતી હોય અને પરિણામ આવશે.
સાહેબ, સાગઠિયા ઉપર ભરોસો આપશો?
Rajkot મહાનગરપાલિકાના વિરુદ્ધ અનેક અરજીઓ એસીબીને જે તે સમયે જુદા જુદા સમયાંતરે લોકોએ કરી છે, કોર્પોરેટરોએ પણ કરી છે, પરંતુ એમાં જો કાર્યવાહી અગાઉ થઈ હોત એસીબીની, અમારા માન્ય ગાયત્રીબાઈએ ચોખ્ખું જ સ્પષ્ટ જણાવ્યું છે કે અગાઉ જો અમે જાહેરાત કરી, આપને પત્ર લખ્યો, એ જો આપે જાહેરાત પ્રમાણે એની તપાસ કરી હોત તો આ મુદ્દો અહીંયા સુધી પહોંચે જ નહીં અને આવું બને જ પણ નહીં. અને એસીબી પણ આમાં ક્યાંક ને ક્યાંક સંડોવાયેલ છે અને ક્યાંક ને ક્યાંક ભાજપના શાસકો કમલમ સુધી હપ્તા પહોંચાડતા હોય એવો પણ અમારા ગાયત્રીબાશ્રીએ પણ વાઘેલાએ આક્ષેપ પણ કર્યો છે.
ખાસ કરીને
મહાનગરપાલિકા હોય કે કોઈ પણ હોય, કોઈ પણ અધિકારી સાગઠિયા હોય કે ગમે તે હોય, કોઈ પણ અધિકારી જ્યારે લાંચ લેતો હોય તો એને છોડવા ન જોઈએ, એને ભાગ પડતો હોય એને પણ ન છોડવો જોઈએ. દાખલા તરીકે કમિશનર હોય કે નીચેના અધિકારી હોય કે ટીપીઓ હોય, દરેક લોકો આમાં એક સાંકળ હોય છે. આ સાંકળ પ્રમાણે બધાને સંડોસવા જોઈએ, જોઈએ ને જોઈએ. દાખલા તરીકે Gujarat નહીં પરંતુ ભારતની બેસ્ટ ટોપ પાર્લામેન્ટની અંદર બેસનાર પાર્લામેન્ટના મેમ્બરને ન છોડવામાં આવતા હોય તો પાર્લામેન્ટના મેમ્બર એવું સ્વીકારે છે ટીવી મીડિયમના માધ્યમથી, પ્રેસ મીડિયાના માધ્યમથી કે પોતે 70,000 રૂપિયાની લાંચ આપી છે, તો અમારો સીધો આક્ષેપ એ છે કે આપ લાંચ રૂશ્વત વિરોધી ખાતાને જાણ નથી કરી, આપ પણ ક્યાંક પ્રોત્સાહન આપો છો ભ્રષ્ટાચારને, અને ભ્રષ્ટાચારને એટલા માટે ભાજપવાળા પ્રોત્સાહન આપતા હોય છે તેના સુધી હપ્તા મળતા હોય.
ખાસ કરીને આરએમસી છે તે.
Rajkot માં ટીઆરપી ગેમ ઝોન અગ્નિકાંડની ઘટના બાદ મનપા હરકતમાં આવ્યું છે. તમામ ટીપી વિભાગના